બનાસકાંઠા જિલ્લાના મુખ્ય મથક પાલનપુર ખાતે જિલ્લા કલેક્ટર મિહિર પટેલના અધ્યક્ષસ્થાને ઉત્તર ગુજરાત ઝોન પાયલોટ દિવસની ઉજવણી કરવામાં આવી. રાજ્યમાં આજે પાયલોટ દિવસ 2025ની ઉજવણીના ભાગરૂપે આ કાર્યક્રમ યોજાયો હતો. આ કાર્યક્રમમાં ઉત્તર ગુજરાત ઝોનના બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, ગાંધીનગર અને અમદાવાદ જિલ્લાના 108 કર્મચારીઓએ ભાગ લીધો હતો. આ પ્રસંગે મહાનુભાવોના હસ્તે EM care and vet care પુસ્તકનું વિમોચન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમના અધ્યક્ષ જિલ્લા કલેક્ટર મિહિર પટેલે 108ની સેવાને બિરદાવી હતી અને કર્મચારીઓને અભિનંદન પાઠવ્યા હતા. તેમણે ઇમરજન્સી સેવાઓમાં ફરજ બજાવતા તમામ અધિકારીઓ અને કર્મચારીઓની કામગીરીને વખાણી હતી. આ પ્રસંગે જિલ્લા કલેક્ટર અને અન્ય મહાનુભાવો દ્વારા શ્રેષ્ઠ કામગીરી કરનાર કર્મચારીઓ અને અધિકારીઓને સન્માનિત કરવામાં આવ્યા હતા, જેમાં ખિલખિલાટ મોબાઈલ વેટરનરી યુનિટ, આરોગ્ય સંજીવની, 10 ગામ દીઠ ફરતું પશુ દવાખાનું, 181 અભયમ, વુમન હેલ્પલાઇન જેવી 24 કલાક કાર્યરત સેવાઓના કર્મચારીઓનો સમાવેશ થયો હતો. તેઓને તેમની ઉત્કૃષ્ટ કામગીરી બદલ વિવિધ એવોર્ડ પણ એનાયત કરવામાં આવ્યા હતા.